માંડવીમાં અંગ્રેજી ગ્રામરની 12મી આવૃત્તિના વિમોચન સાથે પ્રા. ઠક્કરનું સન્માન કરાયું. પ્રવર્તમાન સમયમાં માતૃભાષા સાથે અંગ્રેજીની જાણકારી પણ જરૂરી બની છે. વૈશ્વિક ભાષા અંગ્રેજીને અવગણી શકીશું નહીં. માંડવીમાં પ્રા. એસ.કે. ઠક્કર લિખિત "A Short Cut to English ગ્રામરના લોકાર્પણ સાથે તેઓના અભિવાદન કાર્યક્રમમાં આ પ્રકારનો સૂર વ્યક્ત થયો હતો. Shri Vivekanand Research and Training Institute દ્વારા રોટરી હોલ, માંડવી ખાતે આયોજિત આ કાર્યક્રમમાં ગોરધન પટેલ કવિએ વિવેકગ્રામ પ્રકાશની માહિતી આપીને વિદ્યાર્થીઓને અંગ્રેજી શીખવવા માટેનું પ્રા. ઠક્કર લિખિત પ્રસ્તુત પુસ્તકની 12 આવૃત્તિ સાથે 30,500 નકલનો ફેલાવો થયો તેમાં મુંબઈથી પ્રવીણભાઈ વીરા અને બીજલબેન જગડ સહિતના અનેકોનો સહયોગ કારણભૂત ગણાવ્યો હતો. મહેમાનોનું સન્માન કમલેન્દુ ભક્ત તથા રમેશ નંદાના હસ્તે કરાયા બાદ પુસ્તકનું વિમોચન કરાયું હતું. પ્રા. ઠક્કરનો પરિચય મુકેશ દોશી દ્વારા અપાયા બાદ મોમેન્ટોનું વાંચન કપિલ ગોરે કર્યું હતું. પ્રા. ઠક્કરનો જાજરમાન અભિવાદન મંચસ્થ મહાનુભાવોના હસ્તે કરાયું હતું. સંસ્થાના કે.સીઈઓ કમલેન્દુ ભક્તે સંસ્થાના સુવર્ણ જયંતિ વર્ષનો ઉલ્લેખ કરીને શૈક્ષણિક પ્રકાશનો વિદ્યાર્થીઓને ઉપયોગી બનતા હોવાનું જણાવ્યું હતું. કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિના પ્રમુખ અરવિંદભાઈ જોશીના માધ્યમથી દાતા પરિવારનો Nishit Education and Welfare Foundation, Mumbai, Shri Arvindbhai Vijaysinh Toprani, Muscat, Shri Hari Sabka Mangal Ho, અમેરિકાના સહયોગથી પ્રસ્તુત પુસ્તકની 3000 નકલોના વિતરણ પૈકી કેટલીક શાળાઓને પ્રતિકાત્મક વિતરણ કરાયું હતું. દાતા પરિવાર વતી દિલીપભાઈ ટોપરાણીનું સન્માન કરાયું હતું. ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે શુભેચ્છાઓ પાઠવી હતી. અરવિંદ જોશીએ સમિતિની અનેકવિધ પ્રવૃત્તિઓની સાથે ઉપયોગી પુસ્તકો ભાવિકો સુધી પહોંચાડવામાં સહભાગી બન્યાનો રાજીપો વ્યક્ત કરીને વીઆરટીઆઈ સાથેના સંસ્મરણો વાગોળ્યા હતા. કચ્છ યુનિવર્સિટીના પ્રથમ કુલદીપ ડોક્ટર કાંતિ ગોર કારણ પ્રા. ઠક્કરે પોતાના વિશાળ અનુભવોના અર્કનો વિદ્યાર્થીઓના હિતમાં વિનિયોગ કર્યો હોવાનું જણાવીને તેમનું સન્માન કર્યું હતું. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનના પ્રાચાર્ય કમલેશ મોતાએ પ્રા. ઠક્કરનું સન્માન કરતા જણાવ્યું હતું કે અંગ્રેજીના સાચા ઉચ્ચારો ખૂબ જ જરૂરી છે, જે આપણને પ્રા. ઠક્કરના પુસ્તકોમાંથી મળે છે. અધ્યક્ષ સ્થાનેથી માંડવીના મામલતદાર શ્રી વિનોદભાઈ ગોકલાણીએ પ્રા. ઠક્કરને કચ્છ અને માંડવીનું ગૌરવ લેખાવીને આયોજનને બિરદાવ્યું હતું. પ્રા. ઠક્કરે પ્રતિભાવમાં આ પુસ્તક ધોરણ 8થી માંડીને ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ઉપયોગી હોવાનું જણાવીને બ્રહ્માંડની શ્રેષ્ઠ વસ્તુ પ્રેમ સૌ તરફથી મળી હોવાની લાગણી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ વતી અરવિંદ જોશી, વિશ્રામભાઈ ગઢવી, નીતિન ચાવડા, ઉષાકાંત પંડ્યા તેમજ સારસ્વતમ વતી મુલેશ જોશી અને નીતા દોશી, શેઠ ગોકુલ આર્ટ્સ કોલેજ વતી ડોક્ટર ધવલ પટેલ, અલકીસાબેન ચાકી, નેહલબેન ગિલતાર, પ્રવીણ પોપટ અને પ્રજ્ઞાબેન પોપટ, ભારત વિકાસ પરિષદ વતી મુકેશ સોલંકી અને સભ્યો, જયંત જ્યોત વતી અર્પણાબેન વ્યાસ અને સભ્યો, દિનેશભાઈ શાહ, શાંતિલાલ ગણાત્રા, પૂર્વ પીઆઈ ગોપાલ ગઢવી, દમયંતીબેન બારોટ, નિરંજન વ્યાસ, દીપક સોની તેમજ હરીશભાઈ ગણાત્રા, સુજાતાબેન ભાયાણી, કૈલાસ ઓઝા, માંડવી તાલુકા ઉપસ્થિત સરકારી શાળાના આચાર્યો તેમજ ઠક્કર પરિવારના સર્વશ્રી પોપટભાઈ તેમજ કન્નુભાઈ, જગદીશભાઈ, દીપકભાઈ, ચંદ્રકાંતભાઈ, અશોકભાઈ તેમજ અંકુરભાઈ વગેરે પ્રા ઠક્કરનું અભિવાદન કર્યું હતું. કાર્યક્રમનું સંચાલન પ્રવીણભાઈ પોપટે અને આભાર વિધિ રાજેશભાઈ ઠક્કરે કરી હતી અને વ્યવસ્થા સિકંદર દાઉદ ભડાલા ભૈયાએ સંભાળી હતી. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.